વાગરામાં શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપાયો, પાંચ લાખ અડતાલીસ હજારના મુદ્દામાલ સાથે બે ઈસમો જબ્બે. વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે પોલીસે આછોદ ગામના બે ઈસમોને પાંચ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે સૂચના મળેલ હોય, જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરી, જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ એ કે જાડેજા, police sub inspector, Vagra police સ્ટેશનનાઓની સૂચનાને આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ ઉપર ઓએનજીસી કોલોની નજીક આવતા લેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેને ત્યાં જ રોકી સદર ટેમ્પાના ડ્રાઈવર તથા ક્લીનરના નામ ઠામની પંચો સમક્ષ રૂબરૂ ખાતરી કરી ટેમ્પામાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર મુદ્દામાલ બાબતે પૂછતા તેને કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા વાગરા પોલીસે પંચો સમક્ષ રૂબરૂ સદર ઈસમોના નામ ઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી આછોડ, બાબર ખરકી, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ; સંજયભાઈ રતિલાલ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી આછોડ, નવીનગરી, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચના હોવાનું જણાવ્યું હતું. પકડાયેલ બંને ઈસમો પાસે ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ બારસો કિલોગ્રામ લોખંડ પૈકી એક કિલોગ્રામની કિંમત રૂપિયા ચાલીસ લેખે કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર ગણી તેમજ મુદ્દામાલ ભરેલ tempo number G J zero six B V seven zero seven eight, જેની કિંમત આશરે પાંચ લાખ ગણી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી બંને ઈસમોને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી. Reporting by Ketan Mehta, Bharuch.